બોટાદના રાણપુરમાં રોડની નબળી કામગીરી સામે આવી છે. રાણપુરથી બોટાદ જતો રોડ બનાવવામાં લાલિયાવાડી જોવા મળી છે. military road તરીકે ઓળખાતા રોડના કામમાં ધાંધિયા જોવા મળ્યા. હાથથી ઉખડતા, એટલે કે હાથથી આ રોડ ઉખડી રહ્યો છે, જેવો એક વીડિયો પણ સામે આવ્યો છે. રાણપુર ભાજપના નેતાએ વીડિયો વાયરલ થયો છે, જેમાં હાથથી જ ડામર ઉખડી રહ્યો છે. કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહીની કિશનભાઈ મકવાણાએ માંગ કરી છે અને એક વીડિયો પણ જાહેર કર્યો છે.
પછી મેં મારા હાથે આમાં રોડ આમ કઈ રીતે ઓલા બરફીના ટુકડા નીકળે ચોકીમાંથી, એ રીતે રોડ નીકળતો હતો. એટલે મને એવું લાગ્યું કે આમાં અત્યારે હાલની જે ભાજપ સરકાર જે રોડ અને રસ્તામાં ખૂબ સારું કામગીરી કરી રહી છે, પરંતુ આમાં જે એજન્સી અને જે તે વિભાગના એન્જિનિયરો આવી મિલીભગતથી આવું કામ કરતા હોય, આમાં કોઈ ધ્યાન ન દેતા હોય અને છેલ્લે ભાજપ ઉપર આવીને આ વાત ઊભી રહે કે ભાજપે આ રોડ કર્યો, ભાજપ સરકારે આ રોડ ખરાબ કર્યો છે, એના માટે થઈ અને મેં એ વીડિયો મૂકેલો.